હાલો મિત્રો, મારી મમ્મી કંઈક બનાવે છે, આપણે જોઈ લઈએ હું બનાવે. શું બનાવસ?
બનાવવું છે ચણા દાળનું શાક બનાવવું છે. તને ભાવે છે ને, તારી ફેવરિટ છે ચણાની દાળ. આપણે જો ચણાની દાળ બાફી મેં બાફી છે ને, એમાં થોડીક આમનું હલાય. હવે ચાલો, અમારે ફેનિલભાઈની ફેવરિટ આજે આપણે ચણાની દાળ બનાવી છે. ચણાની દાળ ઓલરેડી મેં બાફી નાખી છે. અંદર થોડીક કાચી ડુંગળી અને ટમેટા નાખી દીધા છે. આપણે બીજા ડુંગળી, ટમેટા, આદુ, આ છે લસણ, એ આપણે વઘાર માટે રાખશું. ફાઇનલી જો વઘાર રાઈ ઉમેરી દઈ, લસણ ઉમેરી દીધું. હવે ઉમેરી દઉં થોડીક ડુંગળી. મારા ભાઈને વિડીયો બનાવતા ગાંઠા વર્યા તો વયો ગયો, નથી બનાવવો. તો આ થઈ ગયો ડુંગળી, ટમેટા અને લસણનો વઘાર. અને આને પછી થોડુંક કાચી ડુંગળીની સ્વાદ છે ને બહુ જ મસ્ત આવે. ટમેટા અને કાચી ડુંગળી અડધું વઘારમાં નાખવાનું, અડધું આમાં નાખવાનું. આપણે જે ઓલરેડી રેગ્યુલર ચણાની દાળ બનાવતા હોય ને એના કરતાં થોડીક ડિફરન્ટ થાય, બહુ મજા આવે આ દાળ અને બાળકોને પણ ભાવે. કેમ કે થોડુંક આપણે અલગ કરી તો ભાવે, કાયમ એકની એક બનાવ્યા રાખીને તો એને ન ભાવે. હવે આપણે નાખી આદુ ટમેટા, મીઠું અને હળદર તો આપણે આમાં ઓલરેડી ઉમેરી જ દીધી છે. એ થોડીક હિંગ ઉમેરી દઈ. તેલમાં હિંગ નાખશો ને તો તમારે ટેસ્ટ નહીં આવે અને સુગંધ પણ નહીં આવે. થોડુંક અધકચરું કોઈ પણ શાકભાજી સડી જાય, ચડી ગયા પછી જ હિંગ ઉમેરવાની. જો અસલી સ્વાદ હિંગનો જોતો હોય ને તો તમે તેલમાં હિંગ કે મસાલો નાખો ને એટલે બધું બળી જાય. ઘડીક વાર સુગંધ આવે ને પૂરું થઈ જાય. તો આવી રીતે હિંગ ઉમેરો ને તો હિંગનો ટેસ્ટ જળવાઈ રહે. લાલ મરચું તીખાસ પ્રમાણે અને આપણે 1 ચમચી ધાણા જીરું, આને હવે થોડું ઉમેરી દઈએ. ફાઇનલી આપણી દાળ બની ગઈ છે. થોડીક રસીલી જ રાખી છે, એકદમ કોરી મોરી નથી રાખતા, અમારે ન ખાય એટલે. અને હજી ચણાની દાળ હોય ને એટલે થોડુંક પાણીનો ભાગ હોય ને ચૂસાઈ જાય, થોડોક રાખવો પડે. હવે બનાવી નાખીએ આપણે ફાઇનલી રોટલી.